બુધવારે નવી ત્રણ બસોને લીલી ઝંડી આપવામાં આવી હતી. તો એએમટીએસ કમિટીના તાકીદના કામ તરીકે આ કામ લાવીને મંજૂર કરવામાં આવ્યું છે. એએમટીએસ દ્વારા સાત ડબલ ડેકર બસ દોડાવવાની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે એક ડબલ ડેકર બસ વાસણાથી ચાંદખેડા દોડી રહી છે, ત્યારે અન્ય ત્રણ બસો આવતા ટોટલ ચાર ડબલ ડેકર બસ શહેરમાં દોડતી થશે અને બાકીની આગામી થોડા દિવસમાં બસો દોડતી થઈ જશે.
ત્યારે પહેલાં આપણે ડબલ ડેકર ઘણા વર્ષોથી જે બંધ થઈ ગઈ હતી, બે દાયકાઓથી બંધ હતી, એને આપણે ફરીથી ચાલુ કરી અને નવી પેઢીને ફરીથી આપણે લાભ આપીએ એ પ્રમાણે એએમટીએસે બીજી ત્રણ બસો બી અત્યારે મૂકી છે. એમાંથી લાલ દરવાજાથી શીલજ એ રૂટ ઉપર એક લાલ ડબલ ડેકર બસ ચાલશે અને નરોડા પાટિયાથી એક બસ ચાલુ થશે, લાંભા સર્કલ સુધીનું ત્રીજું, એમ કરી ત્રણ બસો ડબલ ડેકર ફરીથી અમદાવાદમાં ફરતી થશે. અમદાવાદના નગરજનોને ફરીથી ડબલ ડેકરનો લાવો પૂરેપૂરો લાભ મળશે એવી એએમટીએસની આ શરૂઆત છે અને પાછી ફરીથી બીજી બે બસો આવશે, એ તબક્કાવાર નવા રૂટ અમે એમને જાણ કરીશું.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.